સુરત ટ્રાફિક પોલીસનો નવતર પ્રયોગ જોવા મળ્યો હતો જેને લઈ લોકોમાં પણ પોલીસની કામગીરીની સરાહના કરી હતી સુરત ટ્રાફિક પોલીસ લોકો માટે કોઈને કોઈ કામગીરી કરી રહી છે ત્યારે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા નવતર પ્રયોગ કરવામાં આવ્યો હતો સુરત ટ્રાફિક પોલીસ દ્વારા કરાયેલ નવતર પ્રયોગને લઈ લોકોમાં પણ પોલીસની કામગીરીની સરાહના કરી હતી પોલીસ દ્વારા લોકો માટે અને ખાસ કરીને ટ્રાફિકના નિયમોને લઈ લોકોને જાગૃત કરવા કાર્યો કરવામાં આવે છે

અને એની સફળતા મળેથી ચોક્કસ સુરતના શહેરના જે મેઇન મેઇન જંક્શનો છે એમને એમના કર્મચારીઓને એસી હેલ્મેટથી એસી હેલ્મેટ આપવામાં આવશે જેથી કરીને એની કાર્યક્ષમતામાં વધારો કરી શકાય